સુરત જિલ્લાના કામરેજમાંથી પસાર થતી સાતસો પાસઠ કેવી વીજ ખેડૂતોએ વિરોધ કરી સુરત આવેદન આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી જિલ્લામાંથી પસાર થતી સાતસો પાસઠ કેવી વીજ ખેડૂતો વિરોધ કરી રહ્યા છે કલેક્ટર દ્વારા ખેડૂતોને રજૂઆત કરવા માટે નોટિસ આપી છે અને કલેક્ટર દ્વારા પાંચથી દસ ખેડૂતોને અલગ અલગ નોટિસ આપી રજૂઆત કરવા માટે બોલાવવામાં આવી રહ્યા હોવાનો ખેડૂતોનો આક્ષેપ કર્યો છે ત્યારે ગુરૂવારે મોટી સંખ્યામાં કામરેજ વલતાણના ખેડૂતો કલેક્ટર ઓફિસ ખાતે રજૂઆત કરવા માટે ભેગા થયા હતા ખેડૂતોની એક જ માંગ છે કે મહામૂલી જમીનમાંથી વીજ લાઇન અને થાંભલા પસાર થતા ખેડૂતોની જમીનને મોટું નુકસાન થઈ રહ્યું છે કરોડો રૂપિયાની મહામૂલી જમીનના ભાવ તળિયા આવી જશે પાવર ગ્રીડના અધિકારીઓ ખેડૂતોને ડરાવી ધમકાવી વીજ લાઇન નાખતા હોવાનું ખેડૂતોએ આક્ષેપ પણ કર્યા છે ત્યારે વીજ લાઇન ખેડૂતમાંથી પસાર ન કરવા માટે ખેડૂતો મક્કમ હોવાનું લાગે છે હાલ તો ખેડૂતોએ કલેક્ટર આલય પહોંચી ઉગ્ર વિરોધ કર્યો હતો પરિમલ પટેલ સુરત જિલ્લા ખેડૂત સમાજ અમને કલેક્ટર શ્રી નોટિસ આપી છે કે છ છ બે હજાર ચોવીસ ના રોજ તમારે હાજર થવાનું છે બાર વાગે અને એને કલેક્ટર ને જવાબ આપવા માટે અમે એકત્ર થયા છીએ સુરત જિલ્લામાંથી પાવર ગ્રીડના અધિકારીઓ દ્વારા સાતસો પાસઠ કેવીની જે લાઇનનું ઇન્સ્ટોલેશન ચાલે છે જે ખેડૂતોની ઈચ્છા વિરુદ્ધ ખેડૂતો સાથે બળજબરી કરી અને ધાકધમકી આપી પોલીસની હાજરીમાં કેસ કરવાની ધમકી આપીને જે કામો કરવામાં આવ્યા છે એના લીધે ખેડૂત સમગ્ર સુરત જિલ્લાના ખેડૂતોમાં બહુ મોટો ઉગ્ર રોષ છે અને સમગ્ર ખેડૂતોએ નક્કી કર્યું છે કે આમાંથી એક પણ માણસને નોટિસ મળશે તો આખો સુરત જિલ્લા ખેડૂત સમાજની સાથે ઊભો રહેશે અને કોઈ માણસને એકલો નહીં પડવા દઈએ તમારે પોલીસ કેસ કરવો હોય તો અમારા પાંચ હજાર માણસો પર કરો તમારે ડરાવવા હોય ધમકાવવા હોય તો અમને પાંચ હજાર માણસને ધમકાવો તમે કાયદા વિરુદ્ધ કોઈ પણ ધાક ધમકી આપીને અમારા અમારા ખેતરોમાં કામ કરી શકશો નહીં એના અગેન્સ્ટમાં આ બધા ખેડૂતો યુનિટી બતાવીને કલેક્ટરને જવાબ આપવા માટે આવ્યા છે એ અમારો પણ એ જ સવાલ છે કે અમારા કોના ખેતરમાં તાર આવવાનો કોના ખેતરમાં થાંભલા અમને માહિતી તો આપો તમે જે સવાલ પૂછો એ સવાલ અમે પાવર પૂછીએ છીએ પણ અમને કોઈ જોબ એ લોકો દ્વારા આપવામાં આવ્યો નથી એ લોકો પાસે ઓપ્શન છે કે બસો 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 વીસ કેવી ની લાઈન એ લોકો અંડરગ્રાઉન્ડ લઈ જઈ શકે છે અને દરિયાઈ પટ્ટી છે દરિયાઈ પટ્ટી પર પણ એ લોકો ઈચ્છે એ લોકો દરિયાઈ પટ્ટી પરથી પણ પાવર ગ્રીડની લાઈન લઈ જઈ શકે છે એ લોકો પાસે ઓપ્શન છે અમે પણ એ પૂછતા છે કે શા માટે તમે આ આ રૂટ ચૂઝ કરી રહ્યો અમારો કાયદાકીય અધિકાર છે જણાવો નહીં એ પણ અમને એ લોકો જણાવતા નથી અમારી માંગણી સંતોષ થાય તો અમે આત્મદાહ સુધી કરવાની તૈયારી બતાવું હું અમે શું કરું અમારી પાસે પાંચ વિઘા જગ્યા છે ચાર વિઘા જગ્યા છે ગરીબ ખેડૂત છે એના ખેતરમાં જો તમે એની આજી વિઘા પર તરફ મારો ખેડૂત પાસે કોઈ ઓપ્શન રહેશે નહીં